બહુ ભાવે આશુબેન તમને?
હા,
મને બહુ ભાવે.
હા, ગોજી ભાભીને ન ભાવતું. દીદીને રમાડે જો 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 જો.
Family છે ને મસ્ત મજાની એક છે ને રેસીપી વિડીયો શૂટ કર્યો તો કેટલો બધો વરસાદ આવી ગયો.
ભાઈ જહાન ગામમાં બકાલ લેવા, એટલે નવીન બકાલું લેવા.
હમ
હું વિશે હું શું દાબ
તું ક્યાંથી નાખે બકાલું ન આવે ને આમ ન આવે ને સારું ન હોય ને આમ ન હોય. બ્લોગ બનાવી દો. હા લે.
હારું દસ વાગે હોવાનું હોવાનું કહેવાય, જાગવાનું હોય. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને હવાર હવારમાં છે ને આપણે બ્લોગ શરૂ કરી દીધો. હવારમાં છે ને આપણે વહેલા હાર નવરા થઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો હવે હંધાને અમારે છે ને ખાવું છે. તમારે હંધા નાસ્તો કહેતા છે, અમારે ખાવાનું કહેતા. તમે હંધા ખાઈ લઈ કાબા.
હા, હાલો બધા જમવા.
હા, હેનું શાક કર્યું?
શાક શાક જોવું પડશે,
હા, જોવું પડશે. હવે અવિનાશ તો જાય આમ તો રોટલી લઈને બેઠા. અવિનાશ, તારે ખાવાનું છે ભાઈ?
શાક તો બટેટાનું.
હા, તો મસ્ત મજાનું બટેટાનું શાક કરેલું છે ને અમારે તો અત્યારમાં કરી જ નાખવાનું હતું કાબા.
હે, બટેટાનું. હા, આપણે અત્યારમાં રાંધી નાખવાનું હોય, પછી બાર વાગ્યાનું રાંધવાનું હોય.
હા,
આખા દીનું રાંધી નાખવાનું અત્યારે.
હા, જો એટલે બંને રોટલા કરી નાખશે. અહીં રોટલી છે ને અવિનાશભાઈ તો રોટલી ખાય.
રોટલી ખાવાય મજા આવી નાખ ભાઈ.
કા અવિનાશભાઈ, મારે હમું તો જો ભાઈ. હા લે, એને શરમ લાગે કાબા, શરમ લાગે એને.
હાલો જમવા એમ કે બધા, હાલો જમવા. જો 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 આવી ગયા તો લ્યો કે ભરી લીધી.
હા, વાહ વાહ, અવિનાશ રોટલી લ્યો. ઢોરાજી ભલે. હવે હવે તારે શું ખાવાનું છે ભાઈ? મરસું
હા, એના મરચું ખાવાનું છે. જા હાલે ભાઈ, હાલે ભાઈ મરચું લે ભાઈ મરચું ખાવ.
ઠેક ખાઈ દે મરસું. ખાહે તો કોઈ નહીં હો. તો હવે હા છે ને જમી લઈએ.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો રૂપાએ બ્લોગ શરૂ કર્યો હતો ને આપણે મસ્ત મજાના નાઈ નાખ્યા છે, નાઈને વી આવ્યા છે. ને હવે આવું ભાઈ તો આટા મારે કાં આવું જો તો આટા મારે.
હા કે હા, આમ કે દે, આમ આમ દા, આમ આમ કે દે.
અને બપ્પા તો સામે ઊભા છે. બપ્પા કરી દે દાદાને નહીં, અહીંયા મને આવજો
ફોનમાં કે, ફોનમાં કે
આવજો.
આવજો, કે આવજો.
જો તો ધોડે
ભાઈ
બપ્પા આઈસ્ક્રીમ લેવા કરે કે એટલે
કાંઈ હમણાં જ લેવો નહીં, જેને શાદી થને લેવો કા.
હમણાંથી ને લેવા? જો આવ્યા. તમે ક્યાં હતા બા?
હું ગોતીને ખડ વટાવવા જાઉં ખડ ફટા આવે એવું છે કે હા, લાવું લઈને દૂધ આપે આપણને તો.
ખડ વઢાવા? ઠેક ઠેક. હા હા, તો આવું જ પડે. હા તે જાઓ. કાંઈ વાહેત તે વાઢે કે?
હા હા, પધારા.
ઠેક, તો આગળ આવું અહીં તે ના. હા, શું કરે?
ઠામડા ઉઠી ગયા, ખાવા ખાતો એટલે ઠામડા તો ઉઠક જ પડે. તો ન ઉઠક તો ખાય જ લઈને.
હા, ખાઈ લીધું? ઠેક, એવું એમ.
અત્યારમાં તમારે ખાવું જ પડે.
હા હા, ખાઈ ખાઈ જ લેવાય ને તે.
હા, પછી આખોથી ન હોય તો હાલે.
હા, ખાવાનું તો હોય જ ને કાંઈ શું બેન.
હા, ઈ જાય.
હા હે
એ તું કેમ બધા ખાડવા હું દાદા આઈસ્ક્રીમ લેવા જામ જો જાવ તો જા ખાઈ કામ જો પેલા કરે.
જો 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 ઓય. તો ભાઈ જો જો આવું કામકાજ હાલે છે ઘરે. અને અત્યારે આમ જલા છે બહારની ખડ વાટવા, તો હું જાવી બાજુ આટો મારો. શું કરો ગોદી ભાભી?
ખડ વાઢી તો તમારે કઈ ઉપાધિ?
ખડ વાળો? વાહ, ને એવો કાંઈ ઉપાધિ નહીં.
હરીફરી વીડિયો ઉતારવાનું હોય, અમારે તો ખડ વાટવાનું હોય, વાહનું કરવાનું હોય.
હા એ વાત સાચી ભાઈ. ગોદી ભાભીને કેટલું કામ હોય?
તો ન ખડ વાટવા આવીએ હવે વાદળું અંધારું મી આવે તો પછી નીરવું હું
હા હા ભાઈ, તો હંજુ હંજુ ધ્યાન રાખવું પડે, વરસાદનું ને બધું ધ્યાન રાખવું પડે. જો આ ખડ છે કે ત્યાં બધું ખડ વાઢવા વાળા છે. ખડ બાજુ ખડ વઢાવા આવ્યા ને
તો ખવડાવે પણ પાછું કંટ્રોલ ગોતતી પણ ન દીધી.
આમ જો સિઝનનું જો પેલું કંટ્રોલ જો. કોને કોને આનું શાક ભાવે ખાસ કરીને કમેન્ટ કરજો તો. કાબા તમને ભાવે?
મને તો બહુ ભાવે,
મોજ છે હો મારા વાતના.
બહુ ભાવે મને તો ભાઈ.
બહુ ભાવે?
હા હા,
આશુબેન તમને?
મને બહુ ભાવે,
હા ગોજી ભાભીને ના ભાવતું
કડવું લાગે.
એને બહુ ભાવે ભાઈ. મને તો ભાવે પણ બે વખત પછી ન ભાવે, પછી ન ભાવે.
બે વખત જ. જો એ નવું નવું ઓલા હજી સિઝન શરૂ થાય કે તેવા ખાઈ લે એક બે વાર. હા બે વાર ખાઈ લે ને પછી ન ભાવે.
એક વખત કરી નાખ્યું પણ કીધું નહીં તમને.
કીધું નહીં ને?
તમે ખીર ખાવા વઈ ગયા.
હા પપ્પા તો અહીંયા ફોટી લઈને આવેલા હે. કંઈક વારો હે આજ તમારો. તો ભાઈ જો આ મસ્ત મસ્ત બાબુને ના જો આપણું આપણું આ ઘર હે ને એની પાછળ ત્યાં વાડો છે કે ત્યાં ખડ ને એવું વધારે થાય કે તે ગોદી ભાભીની આવેલા છે વાઢવા. કાબા હા વાઢવા મળો વાઢવા મળો.
તો હું વાટવા મળી જાય ભાઈ.
તો Family હવે આપણે આવી જશે ઘરે દીદી પાસે. દીદી બેન જો અમારે કેવા હુતા હે રૂમમાં, અને આપણે બેઠા છીએ રમાડીએ છીએ ઘડીક વાર ભાઈ, કારણ કે એની મમ્મી ખાવા ગયેલા હે એટલે આપણે રમાડીએ. કા દીદુ કા દીદુડી? અને મારા આવું ભાઈ ની જો બહાર આટા મારે. જો આમ જો રોવે જો રોવે જો, એટલે હાટું જ રોતો હો ભાઈ જો. હા તો જાય ભાઈ દીદીને રાખજો, દીદી પાસે ઘડીક વાર બેહું. જો જો હું ત્યાં જો તો જો જો દીદીને રાખે જો બા.
તો દીદી રાખવી જોઈએ ને ભાઈ.
હા દાદાની રમાડે જો.
ગમે દીદો આયલો
હવે આમ જો દીદીને રમાડે જો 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 જો.
હાલો હાલો દીદી, હાલો મારી દીકરી. આ તો
એ તો જો જોડે હગીનું જ રે હો ભાઈ, આ ઘડી વારે બેવા વાળો નહીં.
આઈસમ લેવા દે ભાઈ.
આઈસ્ક્રીમ લેવા દે, આઈસ્ક્રીમ લેવો કાં હે?
હા જો આવે આઈસમ લઈને
રાય નહીં કા
કેવું આવડે ને તાય કદાચ દીદલો ડાયો છે તો.
દીદુ જાય રમે તો દીદુ આવું એને.
હમ જાવું એને.
હા તો Family હે ને અત્યારમાં હવાર હવારમાં રૂપા હે ને દળણું કરવા મળી જો.
તો ઓલો તરકી નીકળે કે નહીં તે મેં પવન આવે તો દવણું કરી નાખું, નકર તા હુકવા જાવ તરકા વિનાનું ને હુકવા વિના રોટલા મીઠા ન લાગે.
હા એવું છે? હા સાચી વાત. હા હા એવું હોય હે?
તો
આવું તું રોટલો ખા ખા
કાંઈ ને ખાતો, એ કાંઈ વસ્તુ ને ખાતો, કાંઈ ને ખાતો.
ને ખાધો ને?
અવરું મોટું છે હવે કાંઈ ખવાય.
કઈ નહીં.
તો ભાઈ દાણું ને એવું કરવાનું શરૂ છે અહીંયા. દાણું ને એવું અત્યારે જરીક તડકે નીકળે ને તો ફૂંકવી દે કે તો પછી હરખું દળાઈ જાય એમ કાં.
હા
હમ તો Family અમે હે ને મસ્ત મજાને તો Family હે
એમ કરો Family છે ને મસ્ત મજાની એક છે ને રેસીપી વિડીયો શૂટ કર્યો તો તો કેટલો બધો વરસાદ આવી ગયો
લ્યો રાવા દે ની
એમ કહેવાનું હોય.
રાવાની
હું જાની
મને હું બોલતો વખતે મને એમ બોલાઈ ગયું કે એમ બાંગુ નાખવા કડકે.
જો આવ્યો આવ્યો વરસાદ આવ્યો.
વરસાદ આવવા મળ્યો ભાઈ ફૂલે ફૂલ. અને એક રેસીપી વિડીયો શૂટ કરતા મસ્ત મજાનો. અને એ ખાસ એ વિડીયો હે ને આપણે કાલે જે શૂટ કર્યો હોય ને એ વિડીયો હે તો તો મસ્ત મજાના આપણે કંટ્રોલાની રેસીપીનો વિડીયો શૂટ કરેલો છે.
મને કે
તમે જોયો કે નહીં જોયો? વિડીયો આપણે એમાં આવી ગયેલો છે, કાલે જ મૂકેલો હતો, જલ્દી જાઓ જોઈ આવો. કંટ્રોલાનું શાક બનાવ્યું જોરદાર મસ્ત મસ્ત. હા
મસ્ત મસ્ત મેં બહુ મસ્ત એનું શાક બનાવ્યું. એટલે એને બનાવ્યું મેં બનાવ્યું.
હમ
આખો વિડીયોમાં તમે ઠેઠ સુધી બનાવી દો ને મારા એ વિડીયોમાં છે મસ્તની કોમેન્ટ કરજો હંધાય મેં શાક કેવી રીતે બનાવ્યું એમ.
હા બધા ભાઈ ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને જો ભાઈ વરસાદ આવે છે કે તો હવે હજુ શાક તો બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને વિનતું બનાવે છે રોટલા ને એવું, અને આ ધોળે આમ પાણી બાણી ભરે છે ને એવું બધું કરે છે. વરસાદ આવે મિત્રો ધબધબાટી. ઓલી ફેરે અમે કંટ્રોલાના શાકનો વિડીયો શૂટ કર્યો હોય ને ત્યારે છે ને આન ઘોડે જ વરસાદ આવવા માંડ્યો અને આજે છે ને વરસાદ આવવા માંડ્યો. તો ફાઇનલી ભાઈ જો મસ્ત મજાનું જમી લીધું અને આ તવી લીધી કાવું
એ તમે ન લેવાનું હોય.
ભાઈ કંટોલાનું શાક બીનું જોરદાર. જોવો આપણે વિડીયો આવી ગયેલો હોય, તમે જોઈ લીધું ને બધાએ, કેવો લાગ્યો કેવો નહીં કેવો કમેન્ટ કરીને જણાવી દેજો.
હા હા અમારે અવિનાશે જોઈ લીધું.
તે જોઈ લીધો?
હા
હા તો જો ભાઈ હવે ખાઈ લે બધા, આપણે વ્યા જઈએ ઓલા ઘેરે, હજી બધાને ખાવાનું બાકી છે.
હા
મસ્ત મજા આવી ગયો ભાઈ ખાવાની, જોરદાર સુપર શાક બીનું મસ્ત. હું બાબુ બેઠા?
હા, બેઠી થઈને બેટા.
હા ખાઈ લીધું કે બાકી હે?
હા. હા.
ખાઈ લીધું?
હા.
ઠેક નકર જાઓ ખાવા બેસી જાઓ,
ના રે ના ખાય, હું તો પછી હારે ખાઉં, બે ટાઈમ જ ખાવાનું.
બે ટાઈમ જ ખાઓ.
હમ.
ઠેક તો જો ભાઈ બાબુ બેઠા હે, વરસાદ આગળ આવતો ને ધબધબાટી બોલાવતો, મેઇન મેઇન ડ્રો હે વરસાદ ભાઈ. તો Family અત્યારે સમય થઈ ગયો છે હાંસકોરનો, પાંચ વાગવા આવી ગયા છે. પાંચ પાંચ વાગી ગયા એમ તો કાબા
પાંચ વાગી જાય છે ભાઈ.
વાગી જાય ને, થોડીક વાર છે.
નહીં, થોડીક વાર છે. હા, પાંચમાં થોડીક વાર છે.
હા અને ભાઈ ગામમાં હું આજ જો બકાલું લેવા તે
હા, તો મોટા ભાઈ જાય.
જિંદગીમાં પહેલી વખત ગામમાં જા.
હે
કઈ નહીં
હું બોલ તો પાછી.
કઈ નહીં.
હે આચમ કાંઈ આચમ લાવા
આઈટમ લેવી ખાધું એમ પૂછતો પેલા ભાઈ, આઈટમ ખાધું એમ કે.
ખાધું આઈસ્ક્રીમ? હું લાવ્યો તો ખાધું. હું આગળ આઈસ્ક્રીમ લાવ્યો હોવ એને સાટું ખાઈ ગયો હે ભાઈ. અને બકાલું લાવ્યો સોળી કાબા.
હા, મારા ભાઈ ગયા ને ગામમાં બકાલ લેવા, એટલે આ નવીન બકાલું લેવા.
હમ હા તમે જાઓ તે હું રીંગણા લઈને આવો લ્યો, રીંગણા ને ભીંડા.
હા, હવે તને જ મોકલો ભાઈ.
ના રે ના આપણે કાંઈ જાવું ને આ તો એમ કહેતા હા એમ નહીં, આજે ઈવડા હતા એમ કહેતા હે કે ના કાંઈ બકાલું જ નહીં આવતું, કાંઈ સારું નહીં આવતું ને આમ નહીં આવતું. તો હું જો ને તો હું જો સોળી લઈને આવ્યો, કુબી લઈને આવ્યો સંભારો કરવા, એવું બધું લઈને આવ્યો.
હા ભાઈ, એવું બધું લેવા.
હા અને કાયમ જાવ તો કાંઈ કાંઈ લાવો નહીં.
હા, લેવું એમ કે બાપા
હે હા હા જો આ સોળી એમ કે
તમે કહી દો.
સોળી. હા આ ઉશેરી ધબતી. હા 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 હું હું
હું વિશે હું હું દાબુ?
તું કહેતી ના કઈ બકાલું ન આવે ને આમ ન આવે ને સારું ન હોય ને આમ ન હોય.
હા તો આજ આવે છે સોરી, તો તમે આજ લઈને આવ્યા.
આજે તો આવી છે. હા હા નહીં કોઈ જગ્યાએ કઈ આવતું જ ન.
હા, અને ઘરમાં આવતી બા.
હું હું જવાનું ન હોય કે મારે જવાનું નહીં તે દિવસે આવે.
તો તમે એમ નહીં ભલે હમણાં એક થઈ તમે બકાલ લેવા જાય, એમાં કેટલી વખત હવા કરશો.
ખોટા હા શું ખોટા હાજી કરે જ ને કહેતા હોય તો કરે.
કાયમ જાવ હવે કાયમ તમને મોકલો બકાલ લેવા.
સાચી વાત કે ખાસ કરીને તમે બધા કમેન્ટ કરો તો જાવું મારે જવું ને આ તો ખાલી તમે કહેતા ને એટલે ગયો આજ.
નહીં હવે તમને કાયમ મોકલો બકાલ લેવા.
હા હા હું જાવે નહીં.
નહીં જવું પડે, કેમ ન જાવ?
હમ હમ
હંધાય આદમી જતા હતા કા રૂપા?
કેટલા આદમી આવતા હોય બકાલ લેવા, તમે એક જ ન આવો.
હા તે હું હા હા તે ભલે હો, આપણે કાંઈ ન જાવું. તો Family અત્યારે પડી ગઈ છે હાજ અને વાગી જશે કેટલા ખબર? આઠ વાગી ગયા હે. કેટલા વાગ્યા? આઠ વાગી ગયા, આઠ. અને અમારે આવું ભાઈ આટા મારે કાવું ફોન કોનો હે? કાકાનો? હા બ્લોગ બનાવી દો, બ્લોગ બનાવી દો. હા હા લે બ્લોગ બનાવતા આવડી ગયું લે વાહ. હા ફોટો હોય ને પાડતા આવડે. હા જો ભાઈ ફોટો હોય ને પાડતા આવડે જો વાહ વાહ. તો ભાઈ જો હાથ પડી ગઈ અને હવે ખાવા બેસી જશે. મસ્ત મજાના જો આપણે સોળા લેવા છે અને સોળાના દાણાનું શાક છે, સંભારો છે, મંચુરિયમ છે, સલાડ છે, ભાઈ ઘણું બધી વસ્તુ ખાવાની, રોટલા અને હાલો ખાઈ લઈએ હવે. હે મામાય ફોટો. તો Family મસ્ત મજાનું જમી અને અત્યારે વીએ વસી હુવા અને અમારા મેડમે આવી ગયા છે.
હા અત્યારમાં આવ્યા, અત્યારમાં આવ્યા હોવા એ તો અવિનાશને હુરા ને પછી અમે આવ્યા હોવા આવે.
હા હે હા તે અત્યારમાં તો આવવાનું છે હુવા. હા
હવે અમારે તો કઈ કામ ધંધો હોય નહીં, ફોનમાં જોતા હોય, બીજું શું હોય?
હા
ફોનમાં જોવાનું આવડે, બીજું ફોનમાં બીજું કઈ આવડે નહીં.
જો ના આવડે
જોવાનું આવડે તો જોયા કરી, બીજું કઈ કરીએ નહીં.
જાગી જાય ધીમું ધીમું બોલ.
એ તો હવારો મીરો લે હજન હુરે વસ્તે માર મારી લે, આજ બહુ કવરાવતો.
હા કવરાવતો ને કવરાવે છોકરા હોય ને કવરાવે, બીજા કોણ કવરાવે?
હા
સાચી વાત કે.
હા હાસી વાત, કવરાવી કા કોઈ દે નહીં આજ તો પહેલી વખત જ
હા હમ
કોઈ કોઈ માં છોકરો કવરાવતો નહીં મને.
હમ અને બહાર તો ટીવી શરૂ હોય ભાઈ તો સમજો બા.
તો અત્યાર સુધી છે હે સિરિયલ જોતી ને હવે દસ વાગી ગયા કે નહીં એટલે હું કહું હુવા વી જાઉં.
હા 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 ઠેક બા બા જોવે કે?
હા બા જોવે ને હંધાઈ જોવે બાય, હું જ આવીશ
હમ ઠેક બધા અત્યારે ભાઈ કે સિરિયલ જ્યાં સુધી શરૂ હોય કે ત્યાં સુધી બધા સિરિયલ જોતા હોય અને પછી રિયા હુવા. અને આપણે તો કામ હોય એડિટિંગ કરવાનું ને એવું બધું હોય, તો આપણે રીલ બિલ ને એવું કંઈક એડિટિંગ ને એવું કરતા હોય, બીજું તો કાંઈ આપણે હોય નહીં, બસ એ કામ હોય આપણે.
હા નહીં તમારે તે કામ હોય, અમારે તો સિરિયલ જોવાનું કામ હોય ના, તમે એકાદ બે બ્લોક જોવું પછી હુઈ જાવ એવું હોય અમારે.
હમ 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 કેટલા વાગી ગયા? દસ વાગી ગયેલા હે.
ઠીક દસ હે
એટલે સાડા દસ વાગે સુધી જાગવાનું, સાડા દસ વાગ્યા સુધી જ જાગવાનું, પછી નહીં જાગવાનું.
પછી નહીં જાગવાનું, એ સારું.
હા, પછી સુઈ જવાનું,
પણ
તો પછી હવે ઊભું ન થવાય.
સવારમાં વહેલા ઊભું થવાનું, પછી થાય થવાય નહીં કા?
હા, પછી થવાય નહીં ઊભું, એટલે સાડા દસ વાગે હોવાનું હોય, હોવાનું કહેવાય ગયું, જાગવાનું હોય.
હા હા
સાડા દસ વાગે સુધી તો તમારે સવારમાં હોવાનું હોય.
હા, મારે તો સવારમાં હે ને ભાઈ આઠ સાડા આઠ નવ વાગી જાય ક્યારેક ક્યારેક તો.
નવ નહીં, દસ વાગે ક્યારે કરે કોણ, નવ વાગે તો કાંઈ હોવાનું જ.
હા, અને મારે હુવાનો ટાઈમ હોય પાછો બાર એક વાગ્યાનો જ, તેવા ટાઈમ હું ત્યાં સુધી ન હું.
હા, એ વાત સાચી.
તો Family એ તો આગળ હુઈ જાય ને, હવે આપણે એડિટિંગ કરવાનું હોય તો એ હંધું કરવા મળીએ, કમ્પ્લીટ કરવા મળીએ. અને આજનો વ્લોગ એ તે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક ને નાની એવી કમેન્ટ કરતા હતા તો તમને અમારા વિડીયો કેવા લાગે ને ખાસ કરીને ને એક નાની એવી કમેન્ટ કરી દેજો. ને આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.